ઝીરો ફેક્ટોરિયલ બરાબર એક થાય આવું આપને સ્કૂલમાં દોસ્તો ગોખાવ્યું હશે, પણ ઝીરો ફેક્ટોરિયલ બરાબર એક શું કામ થાય એ આપણે સમજીએ. ચલો, એ સમજવું હોય તો આપણે કોન્સેપ્ટ સમજીએ. ભાઈ, ચાર ફેક્ટોરિયલ એટલે તો કઈ 24 થશે, ત્રણ ફેક્ટોરિયલ એટલે તો કઈ છ, બે ફેક્ટોરિયલ એટલે બે અને એક ફેક્ટોરિયલ એટલે શું થાય? તો કે એક થાય. ચલો, હવે આપણે ધ્યાનમાં લઈએ કે ફેક્ટોરિયલને હવે ધ્યાનમાં નથી લેતા. અહીંયા શું છે? તો કઈ ચાર છે. 24ના છેદમાં ચાર કરો તો શું જવાબ આવે? તો કઈ છ. છ છે તો આ તરફ ઈશારો કરે છે? તો કે હા, ઈશારો કરે છે. ફરીથી છ અને ત્રણને ધ્યાનમાં લો. છના છેદમાં ત્રણ કરું તો કેટલા આવે? તો કે બે. તો બે જે છે એ નીચે તરફ ઈશારો કરે છે? તો કે હા. બે છેદમાં બે ફરીથી કરીએ તો શું ઈશારો કરશે? તો કે એક. તો એક શું આવે છે? તો કે નીચે આવે છે? તો કે હા, આવે છે. બસ, આવી જ રીતે એકના છેદમાં એક કરીએ તો નીચે જવાબ શું આવશે? તો કે એક. તો દોસ્તો, આવી જ રીતે ઝીરો ફેક્ટોરિયલ બરાબર એક લેવામાં આવે છે.